હેલો દોસ્તો, નમસ્કાર. કરો માં હરસિદ્ધિના દર્શન, પોરબંદર હર્ષદ. આજે હું તમને હર્ષદના દર્શનની ઝાંખી કરાવું. દર્શન તો નહીં થઈ શકે, પણ હર્ષદ જે ગામ છે મિયાણી, એ ગામના ટેકરા ઉપરમાં હરસિદ્ધિ બિરાજે છે. ત્યાં રિનોવેશન ચાલુ છે એટલે ડોર બંધ છે ટેકરા ઉપર. પણ હું આવ્યો છું તો આપ મિત્રોને ત્યાંથી નજારો બતાવું હર્ષદનો, મિયાણીનો. તો મિત્રો જુઓ આ નજારો, આપ પણ નજારાનો લાભ લ્યો. હર્ષદના ગામનો, હર્ષદના જે મંદિર છે બહારનું ટેમ્પલ, એનો નજારાનો દર્શન લ્યો અને દર્શનનો લાભ લ્યો. આ છે હર્ષદ, હર્ષદનો દરિયો. આ દર્શનાર્થીઓ આવે છે પણ ઉપર દરવાજા બંધ છે, ડોર. આ છે હરસિદ્ધિનું મંદિર. ત્યાં પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો છે. આ છે માતાજીની જે કોઈ માનતા માની હોય અથવા અહીંયા પથ્થર ઉપર પથ્થર મૂકે તો કહેવાય છે કે એવડું એનું મકાન બને. લોકો પથ્થર ઉપર પથ્થર મૂકી અને માનતાઓ માનતા હોય છે. આ લોકોના સપનાના ઘર છે જે માતાજી માતાજી પૂરા કરે છે. આ હર્ષદ મંદિર જે ડુંગરા ઉપર બિરાજે છે એ હરસિદ્ધિ.
તે મગજીભાઈ શું કીધું?
આ લોકો મકાન માતાજી પાસે માગે છે કે આવા અમારા ઊંચા મકાન જોઈએ. પ્રવેશ બંધ છે ઉપર, પણ લોકોની આસ્થા સાથે જોડાયેલા છે એટલે લોકો અહીં સુધી આવી અને માતાજીના બહારથી દર્શન કરી અને લોકો નીકળી જાય છે.
આ બ્રિજ છે, હાલ હમણાં જ નવો બન્યો હર્ષદ આવવા માટેનો, પોરબંદરથી હર્ષદ. ભાઈબંધ, ક્યાંથી આવો છો તમે?
ભાવનગર.
ભાવનગરથી હર્ષદ દર્શન કરવા આવ્યા છો. ઉપર તમે આવ્યા, તમારી અપેક્ષા તો પૂરી નહીં થઈ, આ બંધ છે મંદિર માતાજીનું, પણ કાંઈ નહીં, એક આસ્થાથી જોડાયેલા છીએ એટલે દર્શન. કેટલા લોકો આવ્યા છો તમે?
અમે છ જણ.
છ લોકો ભાવનગરથી દર્શન કરવા છે એમ ને? ઠીક, આ પાંચમ સુધી રજા છે તો દર્શનનો લાભ લઈ. માતાજી તમારા કુળદેવી છે?
ના ના, અમે આવીએ જ છીએ અહીંયા.
શોખથી જ આવો છો? કાંઈ માતાજીની માનતા પૂરી થઈ એવું ખરું જીવનમાં કે ભાઈ માનતા માની હોય, માતાજીને યાદ કર્યા,
ના ના, એટલે આમ યાદ કરીએ એટલે થઈ જાય ખરી.
કામ થઈ જાય, યાદ કરો, માનતાની જરૂર જ નથી પડતી, હે ને? સરસ સરસ.
આની પેલા એ આવ્યા હતા અમે.
અહીંયા હર્ષદ, સરસ. તમારે તો બહુ આગું થાય, વાહન લઈને આવતા હશો બસમાં?
ના ના, પ્રાઇવેટ બસમાં.
પણ ઓહો, તો તો તમારા અઢીસો કિલોમીટર થાય, સાડા ચારસો કિલોમીટર થાય.
ચારસો સાડી ચારસો.
સલામ છે હરસિદ્ધિ માના સેવકોને, ખૂબ ખૂબ સલામ. સરસ. આ લોકો દર્શનાર્થીઓ આવ્યા છે. મંદિરની અંદર નથી જવાતું, પણ બહાર ગેટ ઉપર માતાજીનું સ્મરણ કરી, દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવે છે.
બીજી વાર આવી તો અમે જેવું અહીંયા મકાન બનાવીને જાય છીએ એવું અમારું આવતા વર્ષે બને.
જો આ માતાજીના લોકોના અરમાન હોય છે નવા મકાનના, સરસ મકાનના, ઝાઝા માળના મકાનના, તે લોકો પથ્થર ઉપર પથ્થર મૂકી અને માતાજીને સ્મરણ કરતા હોય છે કે માં અમને આવું સરસ મજાનું મકાન બનાવી દે. હેલો દોસ્તો, તમને મેં કોયલા ડુંગરના માં હરસિદ્ધિના દર્શન કરાવ્યા. સરસ. ચાલો આગળ નવું નવું જોતા રહો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો.